આજે હું મળી સુનીતાને, જે વીસ વર્ષની વામન છોકરી જન્મથી જ ચાલી કે ઊભી રહી શકતી નથી, પણ હા, તે દિલ ખોલીને હસી શકતી હતી. તેમની મા સુનીતાનું બધું જ નિજી કામ કરી તેને તેડીને વાળનો ધંધો કરવા શેરીએ શેરીએ ફરતા હતા ને તેમના પિતા મજૂરી કામ કરતા, પણ ત્રણ વર્ષ પહેલાં એક ભયંકર અકસ્માતે તેને એક ખાટલા ઉપર સ્થિર કરી દીધા. સુનીતા અને તેમના પિતા બંનેની સંભાળ રાખવાની જવાબદારી તેમને માના કમજોર ખભા ઉપર આવી ગઈ. મેં તેમના રસોડામાં આમ તેમ નજર કરી ત્યારે મને લાગ્યું કે રાશન કંઈ બચ્યું જ નથી. હું થોડા જ સમયમાં ત્યાં પાછી આવી ત્યારે મારા હાથમાં કોથળો જોઈ સુનીતાની આંખો આનંદથી ચમકી ઉઠી, જાણે તેમના ઘરમાં તહેવાર આવ્યો હોય. એક સમયનો ઉદાસ ઓરડો હવે ઉત્સાહ અને આનંદથી ગુંજી ઉઠ્યો. સુનીતાની માએ સાંજે ચાર વાગે બપોરના ભોજનની તૈયારી શરૂ કરી. સુનીતાનું ખુશખુશાલ સ્મિત અને તેમની માની અપાર સહનશક્તિની છબી લઈને મેં તેઓને અલવિદા કહ્યું.